તો આજે આપણે બનાવીશું ગુજરાતી ટ્રેડિશનલ દાળ ઢોકળી. તો તેના માટે મેં તુવેરની દાળ લીધી છે. તુવેરની દાળને છે ને મેં બાફી લીધી છે. હવે તમારી સાથે દાળ ભાતની દાળ હોય ને તો સવારની વધી હોય ને તે પણ તમે લઈ શકો છો. તો મારી સાથે આટલી વધી છે ને તે પણ હું અંદર એડ કરી દઈશ અને દાળને પણ બાફી લીધી છે અને હું બોસ ફેરવી દઈશ. હવે કુકરમાં ઓઇલ એડ કરીશું, સાથે રઈ અને જીરું એડ કરીશું, સાથે મેથી દાણા આવે છે ને એ એડ કરીશું, એ બહુ ફાઇન લાગે છે ટેસ્ટમાં. સાથે સિંગદાણા એડ કરીશું, એની ફ્લેવર બહુ ફાઇન આવે છે અને ખાવામાં જ્યાં દાળ ઢોકળી ખાઈએ ને તો સિંગદાણા ખાવામાં બહુ ફાઇન લાગે છે, તો એ જરૂરથી એડ કરવાના. સાથે મેં જે વધેલી દાળ હતી ને એ એડ કરી છે અને મેં જે બીજી દાળ બાફી હતી એ પણ એડ કરી લીધી, સાથે પાણી એડ કરી લીધું છે. હવે મસાલા એડ કરીશું, હળદર, મરચું, ગરમ મસાલો અને ધાણા જીરું. સાથે અથાણાનો થોડોક એવો મસાલો એડ કરીશું, એનાથી બહુ ફાઇન ટેસ્ટ આવે છે. સાથે ગોળ એડ કરવાનો છે, તમે સુગર પણ એડ કરી શકો છો. સાથે મીઠું એડ કરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. એને આપણે થવા દેવાનું છે ધીમા તાપે, ત્યાં સુધી આપણે લોટ બાંધી દેવાનો છે. તો જે ઘઉંનો ભાખરી રોટલીનો લોટ હોય છે ને રેગ્યુલર, એ લઈશું. એમાં ઓઇલ એડ કરીશું, તલ એડ કરીશું, તલની સાથે હાથેથી ક્રશ કરેલો અજમો, સાથે હળદર, મરચું, મીઠું એડ કરી દઈશું ટેસ્ટ પ્રમાણે અને લોટ બાંધી દઈશું. જેવો ભાખરીનો બાંધીએ છીએ ને એવો જ લોટ બાંધવાનો છે, બહુ કઠ્ઠર નહીં અને બહુ ઢીલો નહીં. થોડું થોડું પાણી એડ કરતા જઈ અને ડો બાંધી દઈશું. બસ આ રીતનું આપણે સ્ટ્રક્ચર રાખવાનું છે. હવે હું ગુલ્લા કરી દઈશ. તો થોડીક એવી મોટી સાઇઝના ગુલ્લા કરીશું જેથી મોટી આપણી રોટલી વણાય. લોટ પણ કેટલો સરસ બંધાયો છે ફ્રેન્ડ્સ, ફટાફટ વણાઈ જશે, તમે જોઈ શકો છો. તો જો દાળ ઢોકળી મારી રીતે આ રીતે ચોક્કસથી બનાવજો, ઘરમાં બધાને જ બહુ ભાવશે અને ટેસ્ટમાં બહુ સરસ લાગશે. તમને સાંજે કંઈક કંટાળો આવતો હોય ને તો આ દાળ ઢોકળી જરૂરથી બનાવજો. કટ કરી દઈશું. તો પીઝા કટરથી હું કટ કરીશ, તમે નાઈફથી પણ કરી શકો છો. અને બહુ નાના નહીં, બહુ મોટા નહીં એવા પીસીસ કરી દઈશું.
બહુ જાડી વણશો ને તો ખાવામાં સહેજ પણ સારી નહીં લાગે દાળ ઢોકળી, એટલે આ સાઇઝની આપણે કરવાની. હવે પાણી પણ આપણું સરસ ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો દાળ સાથેનું. તો વધેલી દાળ ભાતની દાળ હોય ને એ એકલી પણ તમે એડ કરી શકો છો અને સ્પેશિયલ તમારે દાળ બાફીને કરવી હોય ને તો પણ તમે કરી શકો છો. અધરવાઇઝ તમારે દાળ એડ ના કરવી હોય ને તો તમે એકલા પાણીમાં પણ કરી શકો છો. હવે ઢોકળી એક એક કરીને એડ કરી દઈશું અંદર અને આ પાણીને દાળ સાથે ઉકળવાનું ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે બધા સરસ એવા મસાલા મિક્સ થાય. થોડું તેલ એડ કરી દઈશું જેથી એકબીજા સાથે ઢોકળી ચોંટે નહીં. તો મેં બધી વણી અને એડ કરી દીધી છે ઢોકળીને, તમે જોઈ શકો છો. પાણી તમારે રસો રાખવો હોય ને એ પ્રમાણે એડ કરવાનું. સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તેલ એડ કરવાથી આપણી ઢોકળી છે ને છૂટી સરસ બનશે. ઢાંકણ ઢાંકી અને 3થી 4 વિસલ કરી દેવાની છે. તો 4 વિસલ થઈ ગઈ છે, મારું કુકર પણ ઠંડુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો લુક્સમાં કેટલી સરસ થઈ છે. તો ફ્રેન્ડ્સ, મારી રેસિપીઝ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ફ્રેન્ડ્સ, લાઇક તો કરી જ દેજો, બધું ટોટલી ફ્રીમાં છે, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ઢોકળીને આપણે બાઉલમાં કાઢી દઈશું. તમે જોઈ શકો છો લુક્સમાં ફ્રેન્ડ્સ, ખાવામાં ખરેખર બહુ મજા આવશે આ રીતે તમે કરશો તો. ઓઇલ એડ કરીશું, કાચું ઓઇલ છે ને ઢોકળી પર બહુ ફાઇન લાગે છે ફ્રેન્ડ્સ. તો આ મારી રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો બનાવીને. Thank you friends, thank you for watching. Please like, share અને સબસ્ક્રાઈબ.